જય જવાન જય કિસાન. આજ તારીખ 6 અને 12મો મહિનો અને ગ્રો કવરના વીડિયો બનાવ્યા હતા, પણ હજુ ઘણા લોકોને સમજણું નથી કે ગ્રો કવર કઈ રીતે કરાય. તો આપણે આજ લોંગ વિડીયોમાં બતાવશું કે ગ્રો કવર કઈ રીતે કરે. જો અડધા ભાગમાં થઈ જાય એટલે વીડિયો શૂટ કર્યો નહોતો, પણ આપણે ભરતભાઈ આ નવો રોલ લઈને આવ્યો. જો લેટર અંદર રાખીએ એટલે હાથમાં લાગે ના. તો જો નવો રોલ આવ્યો છે અને અમે લોબુ થાય રહ્યું એ. ભરતભાઈ ઘણા દાડે આવ્યા છે,
છે ઘણા દાડા આયા.
કઈ દેખાતા નહીં.
કાલે જ નતો આવ્યો.
જો હવે પાછા ભરતભાઈની વારી આવી ખેંચવાની. અને જુઓ સેવા ખેંચીને આપણે મૂકીને આવશે, પછી હોય ચક્કે કરીને કાપવાનું છે એ બતાવશું. વિમલભાઈ શું કામ કરે છે? જુઓ કૂતરા અંદર બગાડ કરવા ન જાય એટલે બોર્ડર બનાવી છે કે એની ગ્રો કવરની, ગ્રો કવરની. આ જુઓ લકડાના આપેલા વિડીયોમાં બતાવ્યા હતા, એવો ગોઠ મારવા કરવા પડે. આ જીટો જો ટપકનું કનેક્શન આવી રીતના આલેલું છે અંદર. જુઓ લાઈન હવે પોકી જઈએ જેઠે, એટલે હવે ચક્કે કરીને કાપશે. સુરેશભાઈ ગોદડા જેવું લાગે? અરે વાહ, જબર ટ્રેનિંગ છે. હવે વિમલભાઈની વારી આવે ઉડવાની તૈયારી. સુરેશભાઈ કેવું મહેસૂસ થાય એમ?
એમ કહેતા હતા મારા કાકો કે હાડી જગ્યા ઊંચો જગ્યાએ મારા કાકો કવર તણાવે છે.
એ ખરા તાપનો. જા જા ફટાફટ. જો નવું કવર લાવે ને તો 3 વર્ષ રહે છે.
ઠીક છે ભાઈ,
સુરભા ભાઈ, આ છે ને કવર કમ્પ્લીટ પણ કાપવું જોઈએ, પાછી પેલા ટૂંકું કાપવું છે.
પકડે ખાલી પકડે. તું કવર પકડ, કવર પકડ, કવર પકડ.
તો જુઓ ગ્રો કવરનો ફાઇનલી લુક આવી ગયો છે. આખા ખેતરમાં ગ્રો કવર લગાવી દીધું અને હવે એક મહિને એને નિંદામણ કરવા ખોલવાનું છે, બાકી તો આમ જ રાખવાનું છે. તો જોતા રહેજો મારા વિડીયા અને ટેટી મહિના પછી કેવી થાય એ પણ તમને બતાવશું. જય જવાન જય કિસાન.